નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે મહેસાણા જિલ્લાના વિજાપુરમાં આજે વહેલી સવારથી જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. વહેલી સવારથી જ ખાબકેલા અનરાધાર વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. 2 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જનજીવન પ્રભાવિત થયું હતું. વિજાપુરના ટીબી રોડ પર આવેલ સોસાયટી વિસ્તાર, મણિપુરા રોડ, આનંદપુરા ચોકડીથી ગાંધીનગર રોડ, ખત્રીકુવા ચક્કર વિસ્તાર તેમજ હર્ષિત સોસાયટી, કપૂર સોસાયટી, જૂથ પંચાયત વિસ્તારમાં આવેલ નીચાણવાળા રસ્તાઓ પર જાણે પાણીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. પંચશીલ સોસાયટીમાં આવેલ કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને રહીશોમાં ફફડાટ જોવા મળ્યો હતો.